જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આખો વ્લોગ જોજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા કરી તમે બધા મજામાં છો. મિત્રો, આવ્યો જામ ખંભાળિયા લાઇટના બોર્ડે સારો છે. આજે એક મુદ્દો છે, બહુ જ હેરાનગતિ લાઇટની છે, બહુ હેરાનગતિ. તેની રજૂઆત કરવું કરવા માટે ખેડૂત મિત્રો બધા ભેગા થયા છે. જો અહીંયા અહીંયા બધા બાજુ ભેગા છે, મારા બધા ભેગા થઈ ગયો. ભાઈ રમેશભાઈ, નાથાભાઈ છે, બધા રજૂઆત કરવા માટે, કારણ કે લાઇટ આવે ને જાય ને આવે ને જાય, જતી નથી. આજ અઠવાડિયા દિવસ થયા. જોઈએ શું પ્રશ્ન, કેવી રીતના શું કરવાનું થાય છે, અધિકારી શું જવાબ દે છે, બધું આપણે થોડું થોડું બતાવશું તમને.
એમ નહીં, આના તો કાઢી જ નાખો. ના આવે તો કાઢી નાખવાનું થાય ને.
ભેગા થવા માંડ્યા છે ખેડૂત મિત્રો. માર્કીભાઈ, ગેલુભાઈ, જેઠાભાઈ, કોલવાના સરપંચ શ્રી કનુભાઈ, લખાભાઈ નલવાડી છે, કોલવાના, ભટગામના, બે ગામના બધા ખેડૂત આગેવાન બધા ભેગા થયા છે. ખેડૂત આગેવાન લાઇટની રજૂઆત આવેદનપત્ર દેવા માટે. મેં આવેદનપત્ર એમાં નાખ્યું છે, વાંચી લેજો. અહીંયા લાઇટનો બોર્ડનો સામે મારા પાછળ જોઈ શકો છો, લાઇટની ઓફિસ છે બોર્ડ. બધા ભેગા થાય છે. અહીંયા આપણે રજૂઆત કરવા જાય છે બધા. જુઓ કહો દેવી ભાઈ, જો આ પાછળ. હે.
માણસો ઘટે ને તો સાહેબ અમને કહેજો.
જે થાય બાપા, મારા નંબર છે. આવેદન પત્ર લઈ દઈએ છીએ, બરોબર. થોડીક અંદર મનાઈ હતી આવેદન પત્ર દેવાનું, થોડીક વાર મનાઈ દેજો. બધા આવે છે, હવે નીકળે છે ધીમા ધીમે બધા. હજી બધા નીકળી ગયા છે. માર્કીભાઈ હવે બધા રહી રહ્યા છે.
પંદર દિવસે ખરે કે ભાઈ ટાઈમ લાગે આમાં.
નાથાભાઈ આવે છે, વિરમભાઈ,
બધે મોકલા દે સોશિયલ મીડિયા છે મિનિસ્ટર સુધી.
બધે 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 બધે.
મોકલી દીધા અમે દ્વારકામાં.
હો ભાઈ, કોલવાના સરપંચ આવે છે, કનુભાઈ છે, જેઠાભાઈ, ગેલુભાઈ, બધા, નિભાભાઈ, જિલ્લા સચિવ સાહેબ.
બધે નાખી દેજો, મારે જીવન ના હોય.
હા, નાખી દો બધા સપોર્ટ જો. હા, નાખી દેજો.
ના, મારે એક ઘર મીટર ને એક વાડીનું મીટર, બે.
હવે કોઈ છે ઉપર?
આપણે ત્રીજું મીટર એ નથી.
લાડુભાઈ જો જાય બધા હવે. અહીંયા શું કરે છે બધા? કેશુભાઈ, આજે શું તમે શું રજૂઆત માટે આવ્યા છો અને શું
હા, આજે પાણીના હિસાબે, આ લાઇટના હિસાબે વીજળી આપતા નથી.
લાઇટ આપતા નથી એને?
હા, આપતા જ નથી.
કેટલા દિવસ લાઇટ નથી આવી?
આ ચાર પાંચ દિવસે નથી. હવે વાદળા વરી ગયા છે, માંડવી હુકાવા માંડી છે.
કિંતે હે, બરોબર.
હા,
અધિકારી સરકાર ફોન ઉપાડતા નથી, જવાબ દેતા નથી.
કોઈ ફોન કોઈ જવાબ દેતા નથી સાહેબ, કોઈ જવાબ દેતા નથી.
હે, તે એના માટે શું માટે આજે આવેદન પત્ર દીધું?
હા, દઈ દીધું આજ.
બરોબર. તો સાહેબે શું કીધું?
સાહેબ કે લાઇટ આવી જશે, હવે આવે તો અહીં સાચું.
બરોબર.
એ તો કીધું છે, પણ આવે તો અહીં સાચું.
હવે નાથાભાઈ આવ્યા તમારે.
નાથાભાઈ, તમે આવેદન પત્ર દેવા આવ્યા છો?
અરે આયોજન પત્ર દેવા આવ્યો, લાઇટ આવતી નથી, ખેડૂતનું શું કરવું હવે? આત્મહત્યા કરવી પડશે હવે, લાઇટ નથી એટલે.
પાણી પુષ્કળ છે નહીં,
પાણી પુષ્કળ છે, લાઇટ નથી.
પાણી પુષ્કળ છે, ખાલી દસ લાઇટ આપી દે ને ચોવીસ કલાક
લાઇટ નથી.
તો અમે
એટલે અમારે થઈ જાય.
હા, રેડી.
તો તો થાય, નકર અમારે તો અમારા બાટલા ભરી ગયા છે માટી.
નકર બેંકના પૈસા ભરાશે નહીં, કાંઈ ભરાશે નહીં, આત્મહત્યાનો વારો આવશે.
બેચના નહીં, બેચના નહીં ભરાય
ઓ ખેડૂત
એવું એવું પોઝિશન છે
એવું પોઝિશન છે.
આખા ભટકામ ફીડરમાં.
ભટકામ ફીડરમાં બહુ જ અટાણે લાઇટની તબલ છે અને અધિકારી કોઈ એ ફોનમાં જવાબ દેતા નથી,
હા, આજે અધિકારી કોઈ જવાબ દેતા નથી, ફોન ઉપાડતા નથી.
ફોન ઉપાડતા નથી, તેના માટે આજે આવેદન પત્ર દેવામાં આવેલ છે.
હા, આયોજન પત્ર દેવા આવ્યા હતા સો દોઢસો જણા આખા ભટકામ ફીડરના, કોલવાન, માંજાન, ભટકામ, બરાબર છે.
હમ
હવે મિનિસ્ટરને રજૂઆત કરવી પડશે, મુળુભાઈ બેરા છે, બરાબર છે.
હા હા, એક બે દી
હવે આગળ જાય તો થાય, નકર આ તો પછી એને બેંકમાં.
પછી પછી કૃષિ મંત્રી છે, એને રજૂઆત કરવી પડશે, બીજું કઈ થાય નહીં હવે, બરાબર છે.
રજૂઆત તો કરવી પડશે ને,
અને મુળુભાઈના વિસ્તારના છે, મુળુભાઈને રજૂઆત કરવી પડશે, બરાબર, મિનિસ્ટર છે.
બરોબર છે. મિનિસ્ટર સાહેબ છે તો આવી રીતે નાથાભાઈ નતા બધાએ અને ઘણા ગામના સરપંચ, વડીલો, ખેડૂત બધાએ શાંતિપૂર્ણ આવેદન પત્ર દેવામાં આવ્યું છે. આશ્વાસન કીધું છે કે લાઇટનું હવે જોઈએ શું પોઝિશન થાય છે આવતા દિવસોમાં, નકર પછી આગળના કાર્યવાહી ભરશે. નાથાભાઈ જેમ કહે છે કે જાસુ મિનિસ્ટર સાહેબ પાસે, એટલે મુરુ બેડા પાસે, નાથાભાઈને કહેવાનું એમ થાય છે
હા, ભૂખ હડતાળ ઉપર ઉતરવું પડશે.
ને હડતાળ પાસે ઉતરશે, ભૂખ હડતાળ માથે. આજનો આજનો વ્લોગ પૂરો કરીએ કરશું, કારણ કે હવે આ બધું માહિતી જેમ બધું બધું આ વિડીયોને તમે શેર કરજો એટલે વહેલી તકે સરકારને માં પહોંચે અને અહીંની પોઝિશન ખેડૂત મિત્રોને કાન નીચે આવે, આંખ નીચે આવે. તો વહેલા વધારે વધારે મિત્રો વિડીયો એટલો શેર કરી દેજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરશું. ખેડૂત મિત્રો માટે પૈસે અહીંયા અમે તમારો ખ્યાલ રાખજો. જય હિન્દ કિસાન, જય હિન્દ, જય ગરવી ગુજરાત.